હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને સવારનો મસ્ત મજાનો પડી ગયું છે ને આપણે બ્લોગને કરી દીધો શરૂ. ને અત્યારે તો જુઓ, મારા ભાઈ અવિનાશને રમાડે લાગે.
હા, બેન ને આવ્યા ને આટો મારવા.
હા,
ઈ ડોડા વઠવાઈ ગયા તે હું રમાડું.
હે હા, બહુ ખુશ થઈ ગયા હે, બહુ હેપી થઈ ગયા, હેપી હેપી થઈ ગયા, હેપી.
તાતા કરો તાતા. તાતા તાતા
હાય બોલ, હાય
એમ કે તાતા.
હાય હાય બોલ. હે હાય.
હા હા
જો અમારા પપ્પા પપ્પા દોડા વાટવા મીડ્યા હતા બેન, એટલે બંને વાટ લીધા. જો હે પપ્પા,
હા, બેન લીધા છે ને ભાઈ.
બેનને લીધા વાહે તે તમે દોડા વાટવા મીડ્યા.
હા, તો શું કરવું?
હમ હા, તો મસ્તી મસ્તી એના દોડા વાઢી આવ્યા છે. હવે દોડા ને એવું બધું તોડ લે એટલે ઓલાને જેવા થઈ જાય. એમ અત્યારે કામકાજ હાલે છે હવાર હવાર. બે બેનું તો ખેતરમાં છે, હજી દોડા ને એવું વાઢે છે એમ હે ને.
એને કેટલા મને થોડી ખબર હોય.
હમ
એટલે બસ બસ મેં આવજો પણ તો
એવું છે. હમ દોડા વાઢે છે બેન ને. બજાને નીર કરી દીધેલી તો એ જો ખાવા માંડ્યા. હજી તો ડોડા નહીં નીર્યા, એમાં ખાય છે. તો ફેમિલી અત્યારે જો અમારા બેન ને બા ને બધા છે કે કંઈક નવું બનાવવા માંડ્યા છે. હા, શું બનાવવા માંડ્યા?
આ તો ગાભા પડ્યા ને તે ગોદડું બનાવવાનું છે.
હા, ગોદડું ગાભાનું.
હા, તે મારે
હા,
પેલા ક્યાં નાખવા જવા?
હું કર લ્યો બા, હું તમને બનાવવા લાગુ ઘડીક વાર.
હળગાવી દેવાના
હળગાવ ન હોય ભાઈ, બનાવી નાખવાનું હોય.
તો
એ પાથરવા થાય ભાઈ, કપા મને હંધે જાય કે નહીં ને હંધે ગોદડા હેઠળ પાથરવાનું હોય તો આવા બનાવવાનું હોય કે નહીં તો હેઠળ પાથરવા કાયમ આવે તો બરાબર કે નહીં?
બંને નાખવાના હોય. હા, એ બરાબર. આ બેને શોખ
હું શીખું છું.
તું શીખાશો પાથરતા?
હા, બધાને જય માતાજી. ને અત્યારમાં તો હું શીખવું આવડે ને બધાને કેમ પાછળ એમ શીખું તો શીખવું તો પડે ને.
હા હા, શીખવું તો પડે જ ને.
હા
આમ પાથરે બધે જો લેનમાં.
હા, આ લુગડા ફાટલા પીડ્યા હોય કે એના બની જાય, પછી પોલના બનાવવાના હોય તો એમાં રૂ નાખીને બનાવવાના હોય.
હા હા,
હમ.
તો ફેમિલી કાલના હવા નહીં કે આપણે બધા ગોદરા બનાવે બેનું કે નહીં?
તો બની તો જાય તે ના, જો બની ગયું.
જો હમ જો કેટલું મસ્ત બની ગયું.
બની ગયું. હં બની ગયો,
બની ગયું કે? હા તો પછી
મસ્ત લાગે નહીં ગોદડું?
બની ગયું, મસ્ત લાગે.
હા,
હા,
થેડા વાળું
બની જાય પછી મસ્ત લાગે.
હવાના બનાવતા.
તે ગોદડું બનાવતા વાર તો લાગે જ તે ને.
હા હો,
સવારના થોડા બનાવતા. હા અગિયાર વાગ્યે બનાવવા હા.
તો કાના બનાવતા? હજી હવાર તો હતું ને,
હા તે અત્યાર વાગ્યા કેટલા? અગિયાર એક વાગે.
અત્યારે એક વાગ્યો, બપોર શા?
હા તે બની તો ગયું છે એમ. અગિયાર બાર ને એક બે કલાકમાં બની ગયું કે સવારના બનાવતા. હા
હા, એ તો બપોર તો શા કે રૂપા?
તે બે કલાક.
એ પછી બે કલાક તો થાય ને ભાઈ, અમને કઈ આવડે નહીં, બાર ને એક ના આવડે.
હા,
અમે તો વાહે આમ ટા ટાપા ટીપા કર્યા કરીએ.
હા અમને
બાને ને આવડતું બેના તો
એવું થાય.
અમને બે માં લેકે થઈને થોડું આવડે.
બાને થોડા થોડાક ના આવડે,
હા, એ બરોબર.
તે નામ ખા કરે બની જાય.
ને થોડું આવડા તો શીખી બધા ભેગા.
હા હા, બધા શીખે છે.
તો પછી શીખવાનું હોય
હવે ગોદડું બની ગયું છે કમ્પ્લીટ.
મેં એકલા કોઈ જેને બનાવ્યું, જેને એકલો બનાવ્યું.
હમ
આ બે બેન જેમ કે બનાવવા લાગી.
ના. આવા ગોદરા બનાવે કે આવા બનાવે ને તમને શીખતા આવડે.
ઠેક.
ને ઓલા રૂના બનાવતા હોય કે તેમાં આગો ફાડી એ ફાટ્યું એટલે આમ વિયો જો હરખું બનાવે એમ કે. એમ કરતા આવામાં તો ગમે ના ગયો ને તો કોઈ કે નહીં,
હા,
દેખાય નહીં આમાં.
દેખાય નહીં.
દેખાય નહીં કાંઈ. એટલે એટલે તો આમ શીખી.
ઠેક. હા, તો એવું હોય આમાં. હવે ગોદડું બની ગયું છે, કારણ મહેનત કરતા શીખતા હોય ને આમ ને આમ બની ગયું ભાઈ. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર, અમે કરવા બેસી ગયા છે બધા બપોર. બપોરમાં જો મસ્તીની તીખારી છે, રોટલા છે, મકાઈનું શાક છે, ભીસોડાનું શાક લાગે.
માથું
આટલું પડે છે બે.
હું હમ
મકાઈનું શાક છે, પછી ઘીવડાનું શાક છે, ને હું અવિનાશને ખવડાવું.
હા હા હા, તે અત્યારે બપોર કરી જ લેવાનું હોય ને.
મારે ખાવાનું જ છે. હા હા
બેન જો સાહેબ લઈને આવી ગયા છે, હવે સાહે આપી દે.
હાલો બધા બપોર કરવા.
હમ બપોર કરી દે. તો ફેમિલી હવાના રૂપાબેન ને બધા હતા કાલના, તો આસપાસ ભાગ્યા હે.
હા હા, હવે જાય.
ભાગવું હે
કાલે તો આવેલા હતા તો ઘેરે ન જવું હોય.
હવે, રોકાઈ જાવ ની.
હવે અંદર વાર જોઈ રહ્યા છે આપણે, કેવા આવશે કેવા આવશે એમ.
ઈ તો વાર જોયા કરે, ભલે એના બાપા વિયા હતા.
તો
હા હા, એમ
હવે હમણાં આગું થાય.
હા
આવ્યો હો, આવ્યો
ગાડી બે એટલે
એટલે નહીં આવ્યો. બેહવાનું છે હે ગાડીમાં.
હા ત્યારે ત્યારે
આવો આવો.
આગો હાથ તાણવા મળ્યો
હાય ઓય મારા બાપ રે, મારો દીકરો
બાપડો નો રો.
મારો દીકરો. તાતા કહી દે, અંદર તાતા એમ કહી દે,
ટાટા
એ ટાટા કરતો.
ટાટા ટાટા.
ટાટા, હાલો ટાટા કીધા.
હવે તો ટાટા બોલશે રોઈ હતી કા. ટાટા
ટાટા
આવજો,
તાતા કહી દે, આવજો કહી દે. હાથ તો ઉસો કર, આવજો આમ તો કહી દે.
આવજો, બાય બાય.
ટાટા કે ટાટા
આવજો પાછા.
હાલો હાલો હાલો
ટાટા.
બસ તાતા આવજો હો અંદર સોની બા, આવજો આટો
રમા આવજો.
યા આવજો
મારવા.
ઓ
હવે તમે.
હાલો
તો ફેમિલી રૂપાબેનની એ તો હતા, એ તો વૈયા ગયા. હવે પાછા અમે હતા એટલા ને એટલા વધ્યા. મહેમાન કેટલી ઘણી, બે ઘણી હોય, બે દિવસ રહ્યા ને પાછા વૈયા ગયા.
મેન મહેમાન ઘડીક ના ભાઈ, મેન મહેમાન કેટલી ઘણી તરત વિયા જાય.
હા હા, તરત વૈયા જાય.
હા,
હમ એમ જ હોય ને,
હા ભાઈ, એમ જ હોય ને, હોય એટલા હોય એટલા જ બજી ને કે બીજાને થોડા લેવા જવા હે તો પછી.
પા હતા એટલા વધ્યા. હા, એવું હોય હોય એટલા વાંહે વચ્ચે એવું છે.
રૂપાબેન આવ્યા તે જો આમ જો ગોદડું બનાવી નાખ્યું.
હા હોય, એ ગોદડું બની નાખ્યું,
હા,
એ ગોદડું બની નાખ્યું. બેન આવી ગયા, એમાં કામ થઈ ગયું અમારે. એ ગોદડું આખું બની ગયું, નકર ન બને.
નકર ન બનાવે, નકર નકર તેમ ન હોય
સાચી વાત છે, નકર ન બને,
હે,
ને અમારે.
નકર ન બને.
મહેમાન હોય તો ઘેર હોય ને.
ન બને ને?
હમ હમ બે નીચે હતા તે બની ગયું.
હમ હા, બની ગયું.
હા, નકર કઈ બને નહીં, બને પણ છે આખો જ બીયો રે એવું.
હમ આખો દી વહી હતા, કંટાળી જાય કોને.
હા,
મહેમાન એટલે ઘેર રહેવું પડે કે, એટલે બની ગયું.
હા, એટલે બની ગયું.
હમ નકર કેમ કે ઘેર ન હોય.
હમ હા, શું કરો બા?
દૂધ મળું તો તાર ફેવરેટ શાક છે કે તે દૂધી મોળી નાખું.
દૂધ ગયું? હા હા, એવું છે.
કેટલી લાંબી છે જો પણ,
હા, દૂધી તો બહુ મોટી ગોચી આવ્યો હું.
તો મસ્તીની ઘરની દૂધી.
હા, ઘરની છે.
હા
વાહ વાહ, આ દૂધીનું શાક બનાવવાનું એમ ને?
હા, દૂધીનું શાક બનાવવું છે.
વાહ, હવે સાયલું ને એવું બધું ઉખડ નાખ્યું લાગે.
હા, મોળી નાખો હવે.
હવે મોળે નાખે. દૂધી સ્પેશિયલ, બહુ મોટી દૂધી છે.
બહુ મોટી દૂધી છે.
હા, તો ફેમિલી આજ છે કે અમારે દૂધીનું શાક બનવાનું છે, મારું ફેવરેટ છે દૂધી, મને બહુ સારું લાગે. તો આજે અમારી મમ્મી છે કે દૂધીનું શાક બનાવવાના છે, તો અત્યારે જો મોલવાનું શરૂ કરી દીધું છે, તો થોડીક વાર પછી શાક બની જાય. તો ફેમિલી મસ્ત મજાનું દૂધીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે ને આવી ગયું છે દૂધ. અહીં જો તળેલા મરચાં છે, બધા જો બે ગયા વાળો કરો.
હા છે,
હા,
ચાલો મરસા બતાવે.
હમ તળેલા મરચાં. હા, તીખા હે કે
હમ તીખા જ હોય મરસા.
મરચાં તીખા તો હોય,
મરસા તીખા ન હોય, ગેળા થોડા હોય કે મરસા?
કારક મોળાય હોય.
ના, મોળા ન હોય એ સાચી વાત, ને ગીળા તો ન જ હોય.
હા, ગેલા તો ન હોય, મોળા તો હોય ને.
હમ તો આ મરસા મોળા નહીં, આ તીખા છે.
હા, તીખા હે. હા, તો તો મજા આવશે.
મજા આવશે ને?
હા,
ઠીક, તો વાંધો નહીં.
તમારે
મરચું ખાવ
મરચું જ ખા.
એમ તો ખાવ ને, દૂધીનું શાક ખાવ, પછી મરચું ખાવ, રોટલો ખાવ ને એવું બધું ખાય, ખાલી મરચું જ ન ખવાય કઈ તો પછી.
હા, છે નહીં નહીં. અત્યારે અમે જો વાળું કરવા બેઠા ને ત્યાં લેટે વી ગઈ. આજ જ ગઈ, નકર તો કાયમિક તો હોય જ તે, તો આજ વી ગઈ. હવે વાળું કરી લઈએ, અંધારે તો અંધારે, એમ તો બત્તીની લાઇટ કરેલી છે. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીને આશા રાખીએ કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા મજેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.